વીજ કંપનીના સૂત્રો પાસેથી મળેલી અધિકૃત માહિતીના આધારે આજે તારીખ 18 જૂનના રોજ રાંદેર શહેર 1 અને 2 પેટા વિભાગીય કચેરીના રાંદેર શહેર વિસ્તારમાં સવારે 5:30 કલાકથી જીયુવીએનએલ વિજિલન્સ વિભાગના વડા અધિક્ષક ઇજનેર ડીપી મોદી, ડીજીવીસીએલ વિજિલન્સ વિભાગના વડા અધિક્ષક ઇજનેર યુએ ચૌધરી અને ડીજીવીસીએલ surat શહેર વર્તુળ કચેરીના વડા અધિક્ષક ઇજનેર બીસી ગોધાણીના સીધા માર્ગદર્શન હેઠળ લોકલ પોલીસ અને જીયુવીએનએલ પોલીસ સ્ટાફને સાથે રાખી 96 ચેકિંગ ટીમો દ્વારા ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ચેકિંગ દરમિયાન કુલ 4533 વીજ જોડાણ ચેક કરવામાં આવ્યા હતા, જે પૈકી 177 વીજ જોડાણોમાંથી કુલ 2,47,70,500ની વીજ ચોરી પકડાઈ હતી. અધિકારીઓના જણાવ્યા અનુસાર આ રેડ દરમિયાન મુખ્યત્વે મીટરના બોડી સીલ કાપીને મીટરના આંતરિક વાયરિંગ સાથે ચેડા કરી તેમજ મેઇન સર્વિસમાં ટેપ કરી મીટર બાયપાસ અને ડાયરેક્ટ વીજ ચોરી કરતા હોવાની મોડસ ઓપરેન્ડી પકડાઈ હતી. વીજ ચોરો પાસેથી સ્થળ પર જ દંડ વસૂલાત કરવામાં આવતો.